બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ત્રિદિવસીય ધોરણ એકથી બે અધ્યયન સંપુટ અને સામગ્રી પ્રશિક્ષણ તાલીમ વર્ગ યોજાયો. સમગ્ર શિક્ષણ વ્યવસ્થામાં તેમજ વ્યક્તિના કુલ શિક્ષણકાળમાં પાયાના વર્ષો એટલે કે ધોરણ એક, બે અને તે પૂર્વેની બાલવાટિકાના વર્ષો અપેક્ષા મુજબની કેળવણી આપવા માટે ખૂબ મહત્વના છે. આ વર્ષોમાં બાળક જે શીખે છે, સમજે છે, અવલોકન કરે છે તે મહદઅંશે તેની સ્મૃતિમાં ચિરકાળ સુધી રહે છે. આવા સંજોગોમાં શિક્ષકની ભૂમિકા ખૂબ અગત્યની છે. આ સંદર્ભે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુસાર અભ્યાસક્રમની રચના કરવામાં આવી છે, જે અંતર્ગત બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ત્રિદિવસીય ધોરણ એકથી બે અધ્યયન સંપુટ અને સામગ્રી પ્રશિક્ષણ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પરિયા પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ સમગ્ર શિક્ષા સુરત પ્રેરિત આ તાલીમ વર્ગ કુલ ત્રણ વર્ગોમાં વહેંચવામાં આવ્યો હતો, જેમાં કુલ એકસો વીસ જેટલા શિક્ષક ભાઈ બહેનોએ સહર્ષ ભાગ લીધો હતો. તાલીમ બાબતે વધુ માહિતી આપતા B R C coordinator Brijesh પટેલે જણાવ્યું હતું કે પ્રવૃત્તિલક્ષી જ્ઞાન કેન્દ્રી શિક્ષણ પદ્ધતિ માટેના ઉપલબ્ધ નિયત ઉપકરણો, અભ્યાસ સામગ્રી, તેની ઉપયોગિતાની નક્કી થયેલ માર્ગદર્શિકા વગેરેના પરિણામદાયી અમલીકરણ માટે તમામ શાળાઓમાં તેમજ વર્ગખંડોમાં સરખી પ્રતિબદ્ધતા તેમજ પ્રકલ્પ માટે સમજૂત થયેલ શિક્ષક ભાઈ બહેનો ઉપલબ્ધ હોવા અપેક્ષિત છે, જે આ તાલીમ વર્ગનો મૂળભૂત હેતુ છે. સદર તાલીમ વર્ગમાં નિયુક્ત તજજ્ઞો દ્વારા જૂથકાર્ય, વાર્તાકથન, અભિનયગીત, રમતગમત, પ્રોજેક્ટ વર્ક જેવી વિવિધ પ્રવૃત્તિઓ તબક્કાવાર સુંદર અને સચોટ રીતે કરાવવામાં આવી હતી. તદુપરાંત એફએલએન કીટ સમજ, મેથ્સ કીટ સમજ તથા નિપુણ સામગ્રીના વર્ગખંડમાં યોગ્ય ઉપયોગ અંગે સવિસ્તર માહિતી પ્રદાન કરવામાં આવી હતી. દરેક પ્રવૃત્તિઓમાં તાલીમાર્થી શિક્ષક ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહપૂર્વક સહભાગી થયા હતા.